વાહ, ભાળ ભાળ જોયું ને ગુલાબભાઈ નું કામ, ભલ ભલાને કમ્પ્લીટ સુધારી દીધા, કોણાને સુધારી દે, મને હજી સુધારી દીધો.
આજે હું હાજરી ગયો ને પહેલા
આ ગુલાબ ભાઈ એમ.
ઓળખી જા.
હા,
પાલ છે ને.
ભાળ આવ્યો આવ્યો.
યાદ આવી મગજ મેં હો.
અરે પ્રજેશભાઈ,
હા, તમે કોણ?
અલ્યા હું ગિરીશ, તારો ભાઈબંધ ખાસ મિત્ર.
અરે યાર, મગજમાં હમણાં યાદ આવ્યું યાર.
અલ્યા અલ્યા શું તારી હાલત થઈ ગઈ છે અને તું મને પણ નથી ઓળખતો, એટલો બધો પાગલ થઈ ગયો. અલ્યા પણ આટલો બધો તું ઘાયલ થઈ કેમ, કેવી રીતે થઈ ગયો મને સમજાવ.
અરે યાર, અરે યાર, એક જાનો હતી ને એ છોડીને ચાલી ગઈ ને એટલે હું ઘાયલ થઈ ગયો. દારૂનો પણ નશો કરવામાં.
તો તારે આ બધું જે ઘાયલ થઈ ગયો ને આ પેલું તને દર્દ બધું તારે મટાડવું હોય ને તો મારે કને એક ઉપાય છે.
એવું એમ ને?
હા,
કઈ ઉપાય?
અરે ઉપાય એટલે ખતરનાક. આપણે સિંગર ગુલાબભાઈ બારિયા છે ને, એ ખતરનાક એવા દર્દ ભર્યા ગીતો ગાય ને, ભલ ભલા ઘાયલ આશિક હોય ને એમના હાથી દિલ પાર.
હા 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 હા.
હા, કઈનું કઈ થઈ જાય પાર, હું તો એવા થઈ જાય ને એનથી પાર, હિંમત વાળા થઈ જાય આમ.
તે એને જઈને મળશું તે આપણે?
અરે મળશું, જો તારે દર્દ મટાવવું હોય તો હું એની પાસે લઈ જાઉં તને.
ચાલો તો.
ચાલ તેર. અરે ગુલાબભાઈ, અલ્યા અમે કઈ કઈ ફરી ફરી વળ્યા, તમને જોઈ જોઈને થાકી જા.
હા બરાબર છે.
બરાબર છે. એટલે આ તો તમાર ઘેર જેલા પછી ત્યાં આપણે તમારા ઓફિસે જી આવ્યા, બધે ફરી આવ્યા, પણ તમે કઈ જોવા ના મળ્યા.
તમારે વળી હું એવું કોમ પડ્યું તો આખો ગોમ ફરી વળ્યા તમે મને જોતા જોતા.
પછી એક ભાઈ મને ભેગો થયો, તે કીધું કે તઈ નંદી બાજુ બેઠેલા છે એમ કીધું. મેં કીધું હા તઈ જી આવીએ.
એવું એમ?
હા, અરે કામ એટલે
શું કામ હતું? બોલો બોલો ભાઈ. ક્યાંકના પેટમાં તો કે હું
અરે પેટમાં નથી દુખતું કે નથી કશાનું કામ, અમારે તો ખાલી ફક્ત આ ભાઈ છે ને બહુ ઘાયલ થઈ ગયો છે પ્રેમમાં, ઘાયલ એટલે વાત નહીં કરવાની, મને નથી ઓળખતો. હું વાત કરો તમે બોલો.
આ ભાઈ,
હા ભાઈ બ્રજેશભાઈ,
હા ભાઈ, ઓને મારા આમાં ઘાયલ નથી હું, બાપુ બાપુ.
હા ભાઈ જોઈ લે જોઈ લે, ગુલાબભાઈ શું કીધું? બાપુ છે બાપુ, એક નંબર. ભલ ભલા ઘાયલ આમ પાર ભિખારી જેવા થઈ જાય ને એનાથી પાર લાઈન ઉપર લાવી દે રોડ ઉપર.
હા તો ઘણા માણસો મારી કાન ઘણા માણસો હાજરિયા, ઓને જેવા જ ઘણા હાજરિયા, ઘણા હાજરિયા.
એટલે પાછા રોડ એટલે ભાળ તારા દુઃખ દિલનું જે આમ દર્દ હોય ને આમ બધું જે હોય એ બધું ગુલાબભાઈને કીધું એટલે એવું ખતરનાક એવું ખતરનાક ગીત ગાય ને પાર કાળજો હું દિલ બિલ પાર બધું બહાર આવતું રહે એમ.
હે ભાયા, તે પેલી ભૂલી ગયેલી છે કે ભૂલી ગઈ ને?
ભૂલી ગયેલી છે આમ.
તે બસ એમ મને કહેતું, બરાબર.
હા
અને પહેલી વાત મને કહેતા રહીજો પાછા, અને પૈસા મેં ફ્રી મેં, બરાબર, એક રૂપિયાની ફ્રી મેં.
ધીમે એક રૂપિયો નહીં.
ચાલુ કરીએ કે
અરે ચાલુ કરો ગુલાબભાઈ, એવું ગાઓ એવું ગાઓ, મને હજી પેલું હા જૂની લવર ની યાદ આવી જાય એવું મસ્ત જોરદાર ગાઓ.
વાંધો નહીં, ચાલો.
લા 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 હો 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 લા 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 લા. કેમ ભૂલી સાજણ તું, કેમ ભૂલી, કેમ ભૂલી સાજણ તું, કેમ ભૂલે, કેમ ભૂલે, હે કેમ ભૂલી સાજણ તું, કેમ ભૂલી, કેમ ભૂલી જાનુડી તું, કેમ ભૂલી, કેમ ભૂલી, છોરી મારો સંગાત તું કેમ છોડ્યો, ચોરી મારો સંગાત તું કેમ છોડ્યો, કેમ ભૂલે, હે કેમ ભૂલી સાજણ તું, કેમ ભૂલી, હે કેમ ભૂલી જાનુડી તું, કેમ ભૂલે. મારા હાથમાં લખેલું એક તારું સે નામ, મારા દિલમાં લખેલું એક તારું સે નામ.
હે મારા કાળજે ઉતરેલું એક તારું સે નામ, મારા દિલમાં વસેલું એક તારું સે નામ. કેમ ભૂલે બેવફા તું, કેમ ભૂલે, કેમ ભૂલે બેવફા તું, કેમ ભૂલે? હે કેમ ભૂલી સાજણ તું, કેમ ભૂલી, કેમ ભૂલી સાજણ તું, કેમ ભૂલી? મેં તો તારા સહારે જાનું જીવન જીવતો, મેં તો તારા સહારે જાનું જીવન જીવતો. કેમ ભૂલે? મારી સાજણ બેઠી છે આજ પારકા પરદેશમાં, સાજણ બેઠી છે આજ પારકાની જોડીએ. કેમ ભૂલે? હે મારો પ્રેમ ભૂલીને સાજણ શું એ મળ્યો, મારો પ્રેમ ભૂલીને સાજણ શું એ મળ્યો? હે કેમ ભૂલી સાજણ તું, કેમ ભૂલે, કેમ ભૂલે જાનુડી તું, કેમ ભૂલે?